વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, આપણા સનાતન ધર્મના શાસ્ત્રોમાં જીવિત શ્રાદ્ધ પદ્ધતિ બતલાવી છે, જેમાં મનુષ્ય પોતાની હયાતીમાં જ પોતાની ઉત્તર ક્રિયા કરતો જોવા મળે છે. કોઈક મનુષ્યને એવી ભીત્તિ હોય કે મારા પછી મારા પુત્રો વ્યવસ્થિત રીતે મારી ઉત્તર ક્રિયા કરવાના નથી, અથવા તો કોઈક મનુષ્યની પછાડી એની ઉત્તર ક્રિયા કરનારા કોઈ ન હોય, ત્યારે શાસ્ત્રોની અંદર જે જીવિત શ્રાદ્ધ પદ્ધતિ બતલાવેલી છે તે પ્રમાણે મનુષ્ય પોતાની હયાતીમાં જ પોતાની બધી જ ક્રિયા કરતો જોવા મળે છે. પોતાની પછાડી દસમું, અગિયારમું, બારમું, તેરમું, સોળ શ્રાદ્ધ, વર્ષી તથા ગયા શ્રાદ્ધ ઇત્યાદિ કરતો જોવા મળે છે. તો આવો મનુષ્ય મૃત્યુ પામે તો તેનું સૂતક પાળવું કે ન પાળવું એ સંબંધમાં આપ થોડો પ્રકાશ કરો. આ પ્રમાણે એ વ્યક્તિએ મને જિજ્ઞાસાપૂર્વક પ્રશ્ન કર્યો તો તેનો ઉત્તર ધર્મસિંધુમાં કાશીનાથ ઉપાધ્યાયે આપેલો છે. કાશીનાથ ઉપાધ્યાય તો આ સંબંધમાં ધર્મસિંધુમાં કાશીનાથ ઉપાધ્યાય તૃતીય પરિચ્છેદ ઉત્તરાર્ધમાં કહે છે કે કુરુત જીવત શ્રાદ્ધે મૃતેર સપિંડેર આ શૌચાદિ કર્તવ્યમ ન વેતિ વિકલ્પ. અર્થાત કે જીવતા છતાં પોતાનું શ્રાદ્ધ કરી, એટલે કે ઉત્તર ક્રિયા કરી મૃત્યુ પામેલો હોય તો સપિંડોએ આશૌચ ઇત્યાદિ પાળવું અથવા ન પાળવું એવો વિકલ્પ છે. કહેવાનું તાત્પર્ય એ છે કે જે વ્યક્તિએ પોતાની હયાતીમાં જ પોતાની ઉત્તરક્રિયા કરી દીધી છે, અર્થાત કે દસમું, અગિયારમું, બારમું, તેરમું ઇત્યાદિ કરી દીધેલું છે, તો એ વ્યક્તિ મૃત્યુ પામે પછી એના સંબંધીઓએ એનું સૂતક પાળવું કે ન પાળવું એ એના પર આધારિત છે. કદાચ પાળે કે ન પાળે એ એના પર આધારિત છે. પાળે તો પણ ચાલે અને ન પાળે તો પણ ચાલે, એવું અહીં ધર્મસિંધુકારનું કહેવું છે. આ પ્રમાણેનો નિર્ણય ધર્મસિંધુકારે આપેલો છે. તો બધા જ લોકો આ વાત ધ્યાનપૂર્વક આત્મસાત કરી લે કે જે વ્યક્તિએ જીવતા જગાત્યું કરી દીધું છે, અર્થાત કે જીવિતમાં જ પોતાની ઉત્તરક્રિયા કરી દીધી છે, અને એ વ્યક્તિ મૃત્યુ પામે પછી એના સંબંધીઓએ એના મરણનું સૂતક પાળવું ન પાળવું એ એના પર આધારિત છે. પાળે તો પણ ચાલે અને ન પાળે તો પણ ચાલે, એવું અહીં ધર્મસિંધુકાર કહી રહ્યા છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેદ. અસ્તુ. જય સ્વામિનારાયણ.